હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામાયિક પરીક્ષા બે હજાર ચોવીસ, ધોરણ અગિયાર, વિષય ભૂગોળ, સમય બે કલાક, કુલ ગુણ પચાસ. વિદ્યાર્થી મિત્રો, નવા માળખા મુજબનું પેપર છે, તો આ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ વ્યવસ્થિત શું જોવાના છીએ? સોલ્યુશન. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને આગળ પણ આવા વિડીયો નોટિફિકેશન દ્વારા મળતા રહે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને તમને વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો. વિભાગે સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. દરેકનો એક ગુણ એવા દસ પ્રશ્નો એટલે દસ ગુણ થશે. જેમાં પહેલું, મહાસાગરોની ઉત્પત્તિ, ભરતી ઓટ, ઊંડાઈ, તેના સ્થાન, પ્રવાહો વગેરેનો અભ્યાસ કરનાર જેને કહેવાય આબોહવા વિજ્ઞાન. મેઘદૂતમની રચના કોણે કરી હતી? કાલિદાસે. ભારતના વૈજ્ઞાનિક ડોક્ટર જે સી ભટ્ટાચાર્યે કયા ગ્રહનો છઠ્ઠો ઉપગ્રહ શોધ્યો હતો? યુરેનસ. નિહારિકીય વાદળ સિદ્ધાંત રજૂ કરનાર હતા વાઇજાસ્કાર. પૃથ્વીની સપાટીથી તેના કેન્દ્ર સુધીના કેટલા ભાગ પાડ્યા છે? ત્રણ ભાગ પાડ્યા છે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાનો જે પેપર સેટ તમે દર વર્ષે સોલ્યુશન સાથે આપો છો, તો અમારે તૈયારી કરવી હોય તો અમને મળી જશે? હા ભાઈ, તો નવા માળખા મુજબ ધોરણ અગિયાર આર્ટ્સ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન, ગુજરાતી, ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, ઇંગ્લિશ, મનોવિજ્ઞાન, આ સિવાય વિદ્યાર્થી મિત્રો આપણે હિન્દી અને સંસ્કૃતના પણ મૂકેલા છે પેપરો. એટલે આમ આમાં આની અંદર ત્રીસ કરતાં વધુ પ્રશ્નપત્રો મળશે. ચલો, ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, બરાબર? જેમાં ગુજરાતી ઇકોનોમિક્સના વિડીયો લેક્ચર, સ્વાધ્યાયના તમને બધા જ વિડીયો પીડીએફ મળશે, મટીરિયલ મળી જશે ઇકોનોમિક્સનું વાંચવા માટે, પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટીના વિડીયો, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. વિદ્યાર્થી મિત્રો, આ પેડ પ્લાન છે, એમાંથી તમને પેપર શીટ મળી જશે અને અહીંયા તમને ઇકોનોમિક્સના એના વિડીયો સરસ મજાના મળી જશે, બરોબર? એટલે આ રીતે તમારા મિત્રો દોસ્તોને તમે ચોક્કસથી શું કરી શકશો? જાણ કરી શકશો. તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો.
રોબિન્સન સોનાની ખાણ કયા દેશમાં છે? દક્ષિણ આફ્રિકા. કયા સાધનની થી ભૂકંપની તીવ્રતા માપી શકાય? સિસ્મોગ્રાફ. ખંડ પ્રવહન સિદ્ધાંત રજૂ કરનાર જર્મન વૈજ્ઞાનિકનું નામ શું હતું? આલ્ફ્રેડ વેગનર. કયા પ્રકારની જમીન અને તળ ખડકોનું બંધારણ એક સરખું જોવા મળે છે? સ્વસ્થાનીય. સાંસ્કૃતિક નકશામાં નીચેનામાંથી કયો નકશાનો સમાવેશ થતો નથી? જમીનના નકશાનો. મિત્રો, વિભાગ બી ની અંદર આપણે જોઈએ હવે એક વાક્યના જવાબ આપો, દરેકનો એક ગુણ, તો એવા પાંચ પ્રશ્નો છે તો પાંચ ગુણ થશે. ભૂગોળ શબ્દનો અર્થ લખો. તો ભૂગોળ એટલે પૃથ્વી સપાટીનું પદ્ધતિસરનું વર્ણન કરતું વિજ્ઞાન. જો વિદ્યાર્થી મિત્રો કોઈ જવાબમાં ભૂલ હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો સાચો જવાબ, જેને આપણે જવાબ પિન કરશું, જેથી બીજા વિદ્યાર્થી મિત્રોને કમેન્ટ કરતી વખતે ખાસ ધ્યાનમાં આવી શકે, બરોબર? એટલે આ બાબતનો એક ખાસ તમે નોંધ લેજો. ટિટોન કયા ગ્રહનો ઉપગ્રહ છે? તો નેપચ્યુનનો. ભૂકંપ આ લેખક દ્વારા કયા ત્રણ પ્રકારના ભૂકંપ મોજાની નોંધ થાય છે? પ્રાથમિક મોજા, દ્વિતીયક મોજા અને પૃષ્ઠીય મોજા. પાવાગઢનું કયું તળાવ જ્વાળામુખમાં પાણી ભરાતા બનેલું છે? તો જ્વાળામુખીમાં દુધિયું તળાવ. પહેલી શ્રેણી અને બીજી શ્રેણીના ભૂમિ સ્વરૂપો વચ્ચે શું તફાવત છે? તો જે ભૂમિ સ્વરૂપો સર્વપ્રથમ રચાયા તેને પહેલી શ્રેણીના ભૂમિ સ્વરૂપો કહેવાય. જ્યારે પૃથ્વીના ભૂગર્ભમાં થતી ભૂસંચાલન ક્રિયાને પરિણામે પર્વતો, ઉચ્ચ પ્રદેશો, ફાટખીણો વગેરે ભૂમિ સ્વરૂપો રચાયા તેની બીજી શ્રેણીના ભૂમિ સ્વરૂપો કહે છે. વિભાગ સી, સોળ થી ત્રેવીસ સુધીના આઠ પ્રશ્નોમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. દરેક પ્રશ્નના બે ગુણ છે. હાલની વૈશ્વિક સમસ્યાઓ કઈ કઈ છે? તો વિદ્યાર્થી મિત્રો, હાલના આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ, બરાબર, તમે વિડીયો પોસ્ટ કરીને શું કરી શકશો? લખી શકશો. રેડી? પ્રદૂષણ, વધારે વપરાશ, એસિડ વરસાદ, જૈવ વિવિધતામાં ઘટાડો વગેરે. ત્યાર પછી ટેરા ફાર્મિંગ શું છે? તો ટેરા ફાર્મિંગ વિશે લખેલું છે. ભૂગર્ભ વિશે આપણું જ્ઞાન ખૂબ જ સીમિત છે, શા માટે? ભૂમિગત અણુ ધડાકા નુકસાનકારક છે, સમજાવો. ત્યાર પછી કયા ગોળાર્ધને જળ ગોળાર્ધ કહેવામાં આવે છે, શા માટે? ખનિજના મુખ્ય પ્રકારો જણાવો વિદ્યાર્થી મિત્રો. ધાતુમય ખનિજ, બિન ધાતુમય ખનિજ. સાંસ્કૃતિક નકશા એટલે શું? નકશામાં પ્રમાણ માપ દર્શાવવાની ત્રણ પદ્ધતિઓ કઈ કઈ છે? તો દર્શાવેલી છે વિધાન પદ્ધતિ, પ્રતિનિધિક અંક, નિધિક અપૂર્ણાંક, આલેખાત્મક માપપટ્ટી. ડી ચોવીસ થી એકત્રીસ સુધીના આઠ પ્રશ્નોમાંથી તમારે પાંચ પ્રશ્નોના જવાબ આપવાના છે, ત્રણ ગુણ. માનવ ભૂગોળ ટૂંકનોંધ લખો, બરાબર? તો વિડીયો પોઝ કરીને વિદ્યાર્થી મિત્રો તમારે આમ સ્ટેપ બાય સ્ટેપ લખતું જવાનું, બરાબર? આપણે આમ બતાવતા જઈએ એ રીતે તમારે એટલો એટલો ભાગ લખતો જવાનો, વિડીયો પોઝ કરતો જવાનો. રેડી? એટલે લખાઈ જશે. ભૌતિક ભૂગોળના પેટા વિભાગો જણાવી તેમનું ટૂંકમાં વર્ણન કરો.
ટૂંકમાં વર્ણન છે. ત્યાર પછી યુગ્મ તારક અથવા દ્વૈતારક ઉત્કલ્પના લખો. શિયાળ એટલે શું? ભૂકંપ થવાના કારણો કયા કયા છે? સ્વરભંગ પ્રક્રિયા, જ્વાળામુખી પ્રસ્ફોટન, ભૂસંતુલન પરિસ્થિતિ, પાણીની વરાળ અને છેલ્લે માનવી તો હોય જ. ભારતીય ભૂતકતીનું સંચાલન સમજાવો. વિડીયો પોઝ કરીને લખી નાખવાનું. જમીનની સ્તર રચનાના વિભાગો કયા કયા છે એ બી તમે લખી શકશો. પ્રક્ષેપ ટૂંકનોંધ લખો. વિભાગ ઈ, બત્રીસ થી ચોત્રીસ સુધીના ત્રણ પ્રશ્નોમાંથી કોઈ પણ બે પ્રશ્નો પાંચ ગુણના છે. ભૂગોળનો અર્થ સમજાવી તેના વિષય વસ્તુની તમારે ચર્ચા કરવાની છે. ચાલો, ચર્ચા થઈ ગઈ. હા, વાતાવરણ અને જલાવરણનો વિકાસ કેવી રીતે થયો સવિસ્તર સમજાવો. પ્રથમ અવસ્થા, દ્વિતીય અવસ્થા, તૃતીય અવસ્થા, બુધ, શુક્ર, પૃથ્વી વગેરે. પૃથ્વીની આંતરિક રચના અને તેના વિભાગો જણાવી મૃદાવરણ તમારે શું કરવાનું છે? સમજાવવાનું છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ આપણે સોલ્યુશન જોયું, બરાબર? તો આવી રીતે તમારે સંપૂર્ણ સોલ્યુશનના બીજા વિષયના કે પછી આ બીજા પેપરો તમારે જોતા હોય તો પેડ કોર્સમાંથી તમે વહેલી તકે શું કરી શકશો? મેળવી શકશો. તો ત્યાં જઈને તમે મેળવી લો. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. દરેક વિદ્યાર્થી મિત્રોને પચાસમાંથી પચાસ ગુણ પ્રાપ્ત થાય એવી અમારા તરફથી શુભકામનાઓ. બધાને બેસ્ટ ઓફ લક. અસ્તુ, જય હિન્દ, જય ભારત. પણ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાની, વિડીયો લાઇક કરવાનું, તમારા મિત્રો દોસ્તોને શેર કરવાનું ન ભૂલાય. અસ્તુ, જય હિન્દ, જય ભારત.